રાજકોટમાં ડિગ્રી અમદાવાદમાં બાર પોઈન્ટ ચાર અને ભુજમાં ચાર ડિગ્રી તાપમાન રહ્યું છે ઉત્તરાયણ પહેલા ફરી એકવાર ગુજરાતના કેટલાક ભાગોમાં ઠંડી વધી ગઈ છે ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે રાજસ્થાનમાં સિસ્ટમ સક્રિય થતાં ઠંડા પવનો શરૂ થયા છે રાજ્યમાં પવનની દિશા બદલાઈને ફરીથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાવાના શરૂ થઈ ગયા છે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ રહેશે અનુકૂળ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે સમગ્ર રાજ્યમાં વાતાવરણ રહેશે ચોખ્ખું દિવસની તાપમાન પચીસથી ત્રીસ ડિગ્રી સુધી રહેશે તો સૌરાષ્ટ્રના ભાગોમાં પવનની સ્પીડ વીસથી બાવીસ કિલોમીટર પ્રતિ કલાકે રહેશે મગર સંક્રાંતિના દિવસે આકાશ ખુલ્લું રહેશે કચ્છ વિસ્તારમાં પવનની ગતિ ચૌદથી અઢાર કિલોમીટર પ્રતિ કલાકે રહેશે છોટા ઉદેપુર દાહોદ ગોધરા મહીસાગરમાં પવનની ઝડપ બારથી પંદર કિલોમીટર પ્રતિ કલાકે રહેશે તો અમદાવાદ ગાંધીનગર ખેડા વિરમગામ આણંદ નડિયાદ અને વડોદરામાં દસથી બાર કિલોમીટરની પ્રતિ કલાકની રહેશે પવનની ગતિ જે ચૌદ જાન્યુઆરી છે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ અને એની અંદર જે મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે તો મકર સંક્રાંતિના દિવસે ઘણા વર્ષ પછી સૌ પ્રથમ વખત એવું બનવા જઈ રહ્યું છે કે પવનની સ્પીડ અને પવનની દિશા છે એ ગુજરાત માટે ખૂબ અનુકૂળ રહેશે સામાન્ય રીતે જોવા જઈએ તો ગુજરાતભરની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું રહેશે આકાશની અંદર કોઈ મોટા વાદળછાયું વાતાવરણ થાય કે મોટો હવામાનમાં પલટો આવે તેવી સંભાવનાઓ નથી ચૌદ જાન્યુઆરીના રોજ મોટાભાગના વિસ્તારની અંદર આકાશ ખુલ્લું હશે જેમાં ઉત્તર ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય કચ્છ હોય સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય તમામ ભાગોની અંદર આકાશ છે એ ચોખ્ખું રહેશે તાપમાન છે એ નોર્મલ નજીક આસપાસ જોવા મળે તેવી શક્યતાઓ